હે? મુઝે બાર વગાડ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે તમે? મજામાં? સ્વાગત કરું છું આપણા દાહોદ દેશી વ્લોગર્સમાં, તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. ફિલહાલ દોસ્તો, આજે મતલબ વરસાદ ફૂલ છે, મતલબ આવવાની તૈયારી એવું છે. સવાર મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, 8-9 વાગી ગયા છે. એટલે શું છે કે આજે કામ પર પણ નથી લાગ્યા, એના કારણથી મેં કીધું આજે એક બ્લોગ બનાવી લઈએ, કારણ કે બીજો બધો ટાઈમ બહુ જડતો નથી. પણ હવે વિચાર કે એક બ્લોગ બનાવી નાનો એવડો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલની મતલબ રીચ બહુ ડાઉન થઈ ગઈ છે, એના કારણથી. તો બ્લોગમાં બન્યા રહેજો. ફૂલ વરસાદ બહાર. ભાઈ ભાળ્યા કરો, વરસાદ પડી રહ્યો છે બધું.
હે, હા, હીરો. બધા યાદ કરો સાલા ઘડિયા. તારા એકડા કેટલા હતી? હે? આતરા કેટલા હતી? તું પર ઘૂસી ઘૂસીને પાર બગાડ નાખ્યું. લાગી પૂરી લીટે ભર પૂરી. હવે પૂરી પૂરી ભર. હવે હમણાં નહીં આવે.
હવે હમણાં નહીં આવે, કઈ આવી જાય, હું લઈ લીધી સાયકલ.
એ આવે તેમાં લઈ લીજે, હા, હકનો થઈને બસ.
લઈ લીજે, હો. મને આજે સોરનું પાણી મેં જઈ હોળા વેરું વેરું ભરવા જાય. ફાટી ફાટી મારો રાગ નથી પડે, મન બીમાર પડી જાય. તેર હું સોરા સોરા મુંડા પજવે, માં ડોહી કન હતા બચારી કન હક્યા. ઘણી આપણી કન નહીં ખદે.
પાછા મેલી આવવા પડે.
પાછા મેલી આવવા પડે, નહીં કામ લાગે. તઈ નહીં પજવે કોઈ દન. અને અહીં માના અમારી કન તા હક્યા નહીં કે પજવવાની વાત કરે. હે? અહીં હક્યા નહીં.
ક્યાં ગયેલી તું? અહીંયા આવશે. અહીંયા. ડોપાઈ કાઢ નાખી તારી હમણાં. મસ્ત વસ, હે? મસ્ત એક મજાનું.
લાવ તારો ફોટો, વિડિયો.
મારો ફોટો પાડે? મારો ફોટો પાડે? નહીં પાડવાનું. તો અત્યારના વાગ્યા છે, 6 વાગી ગયા છે અને ફરી પાછું વાતાવરણ થોડું એવું વરસાદ આવે એવું થઈ ગયું છે આ બાજુ. અને થોડો થોડો વરસાદ ચાલુ જ છે. તો હવે આપણે ફિલહાલ દોસ્તો, હવે આપણે વરસાદ વરસાદ રોકાઈ ગયો છે અને હવે બહુ આપણે લાંબો વ્લોગ નથી, એક નાનકડો એવો વ્લોગ છે. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે બીજા વ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.